પોરબંદરના દરિયામાં ચાલતા ગેરકાયદે લાઈન ફિશિંગ અને પેરા ફિશિંગ સામે ખારવા સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે. આ અંગે માછીમાર આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપીને કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ગેરકાયદેસર લાઇટ અને લાઇન ફિશિંગના કારણે નાના માછીમારો, હોળીવાળા, નાની લોકલ બોટવાળા અને મોટી બોટવાળા માછીમારોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જેથી આવા શખ્સોને પકડીને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પોરબંદર માછીમાર બોટ એસોસિએશને માંગ કરી છે.
આમાં એક કાયદો બને કે જે બાર નોટિકલ માઇલ નહીં, પચાસથી સાઠ નોટિકલ માઇલ સુધી જો આવી ગેરકાયદેસર ફિશિંગ થતી હોય, line fishing, light fishing, para fishing, ઘેરા ફિશિંગ, એના પર તુરંત કાયદો બનાવી અને સરકાર એના પર એક્શન લઈ અને કડકમાં કડક પગલાં લે. જે પહેલાં છે દસ હજારનો કાયદો, એ નહીં, એથી મોટો દંડ થવો જોઈએ અને ખલાસી, ટંડેલ જે કોઈ આ ફિશિંગ કરતા એના પર પણ સજાનો પાત્ર બનવા જોઈએ. એ અમારી આવેદનનો અમારો મુખ્ય આધાર છે અને સદંતર આખા ગુજરાતમાં આ લાઇન ફિશિંગ બંધ થવી જોઈએ.
દરિયાની અંદર જે માછીમારી કરતા હોય, માછીમારીથી જે નુકસાની માછીમારોને જાય છે એ માછીમારોને જ ખબર હોય છે એમની ફિશિંગ બોટો કેવી રીતે ચલાવી, નાની હોડીઓ કેવી રીતે ચલાવી. આ બાબતે જેટલી જેટલી નુકસાનીઓ જતી હોય, નુકસાની બાબતે અમે વિચાર કરી અને આ બાબતે અમે સતત પ્રતિબંધ મૂકેલા છે અમારા એસોસિએશન લેવલે કે લાઇન ફિશિંગ છે, આ લાઇન ફિશિંગો ન થવી જોઈએ, એલઈડી લાઇટથી જે ફિશિંગો થાય છે એ ન થવી જોઈએ અને જે પર્શિયન નેટથી જે ફિશિંગો કરે છે એ પણ એ ન થવી જોઈએ.